હાલ માયાભાઈ આહિરને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બગદાણાના ચકચાર ભર્યા નવનીત બાલધિયા હુમલા કેસમાં હવે દરરોજ નવા વળાંક આવી રહ્યા છે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ બાદ માયાભાઈએ એક જાહેર કાર્યક્રમમાં જે થયું તે સારું થયું અને જે થશે તે પણ સારું થશે તેવું નિવેદન આપ્યું હતું. હવે આ વિડીયો વાયરલ થયા બાદ પૂર્વ ધારાસભ્ય અને કોળી સમાજના અગ્રણી હીરાભાઈ સોલંકીએ પણ સૂચક પ્રતિક્રિયા આપી છે. હીરા સોલંકીએ માયાભાઈના નિવેદનને સમર્થન આપતા ટાસ્કમાં કહ્યું હતું કે હા, હવે જે થશે તે સારું થશે, કારણ કે પોલીસ અને કાયદો તેનું કામ કરી રહ્યા છે. હીરા સોલંકીએ પોલીસ અને ખાસ કરીને એસઆઈટીની કામગીરીને ભરપૂર પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 29 ડિસેમ્બરની ઘટનાના બાદ હવે જ્યારે યુવાનોની માંગને ધ્યાનમાં રાખીને સરકારે એસઆઈટીની રચના કરી અને ત્યારથી જ અમને ન્યાય મળવાની આશા બંધાઈ ગઈ હતી અને એસઆઈટીએ કોઈના પણ દબાણમાં આવ્યા વગર તટસ્થ તપાસ કરી છે અને પોલીસે માત્ર વાતો પર નહીં પણ ટેકનિકલ પુરાવાઓના આધારે ગુનેગારોને શોધી કાઢ્યા છે. નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે હવે કાયદાકીય મોરચે પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને હીરા સોલંકીએ જાહેરાત કરી કે કોળી સમાજના નામી અને દિગ્ગજ વકીલો આ કાયદાકીય લડાઈ લડવા માટે સ્વયંભૂ આગળ આવ્યા છે અને વકીલોની પેનલે નવનીતભાઈને સંપૂર્ણ કાયદાકીય મદદ પૂરી પાડવાની ખાતરી આપી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.